આપણા છેલ્લા રામ રામ આ શબ્દ હતા રામભાઈ વસરના, જ્યારે પોતાના જીવનના અંતિમ શ્વાસ ભરતી વખતે તેમણે પોતાના વેવાઈ માલદેભાઈને ફોન દ્વારા કહ્યા હતા. jamnagar જિલ્લા અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી આત્મહત્યા અને હત્યાના બનાવો સતત વધી રહ્યા છે, જેમાં ઘણા કેસ જનતાની સામે આવે છે તો ઘણા બંધ બારણે દબાઈ જતા હોય છે. છેલ્લા કેટલા સમયથી આવા બનાવો સતત ને સતત બની રહ્યા છે. જ્યારે ધુઆ પરિવારના આજે બનાવ બન્યો એની વચ્ચે થોડા દિવસ પછી જ સંજય ગાગિયા કરીને જે યુવાન jamnagarમાં એની પણ આત્મહત્યા થઈ છે અને આવા બનાવોના સમાચાર કરતાં અમે પણ ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યા છીએ, પરંતુ આ સમાચારથી અમારો માત્ર હેતુ લોકોને જાગૃત કરવાનો અને મૃત્યુ પામનાર વ્યક્તિને ન્યાય અપાવવાનો અને પરિવારને સપોર્ટ કરવાનો અમારો ઉદ્દેશ્ય હોય છે. હાલ આહિર સમાજના એક વેપારીનો કિસ્સો સામે આવ્યો છે. થોડા સમય પહેલા એક સાથે ધુઆ પરિવારે આત્મહત્યા કરી હતી. તે જગ્યાની ફાટકથી માત્ર 500 મીટરના અંતે સ્વ રામભાઈ અરજણભાઈ વસર નામના લાલપુરના વેપારીએ આત્મહત્યા કરી લીધેલ છે અને સુસાઇડ not પણ તેમના ખિસ્સામાંથી મળી આવેલ છે, જે હાલ પોલીસ પાસે છે. અને જ્યારે રામભાઈ છેલ્લા શ્વાસ ભરી રહ્યા હતા તેવા સમયમાં તેઓ તેમના વેવાઈને ફોન કરે છે અને જે ઓડિયો ક્લિપ પણ વિડીયોમાં તમને સંભળાવીશ અને સમગ્ર ઘટના વિશે આજે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું Sanjay Ahir, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. સત્યની નજીક રહેવું, સત્ય સાથે રહેવું અને સત્યને ઉજાગર કરવું એ અમારું કામ છે અને જે અમે કોઈ પણ ભય, રાગ કે દ્વેષ વગર કરી રહ્યા છીએ. અમારો માત્ર ઉદ્દેશ્ય પરિવારને ન્યાય મળે અને મૃત્યુ પામનાર વ્યક્તિની આત્માને શાંતિ મળે અને આરોપીને સજા મળે એ માટેનો છે. અમારા કામને અમે ધર્મ માનીને કરી રહ્યા છીએ, જેમાં ઘણીવાર તંત્રને એવું થાય કે sanatan satya samachar તંત્ર કે પોલીસની વિરુદ્ધમાં છે, તો એવું કંઈ જ નથી. અમે માત્ર સાચું દેખાડીએ છીએ. તંત્ર જેવી કામગીરી કરશે એ જ બધું છપાશે, સારી કે ખરાબ એ તંત્રએ વિચારવાનું છે. સવાલ મારો આજે એ છે કે વેપારી લેવલના લોકો જ્યારે jamnagar અને દેવભૂમિ દ્વારકામાં આત્મહત્યા કરી રહ્યા છે ત્યારે તેમને કેમ પોલીસ પર ભરોસો નથી રહેતો? આ કિસ્સામાં જે બનાવ છે એ પણ પરિવારજનોના કહેવા પ્રમાણે પૈસાની લેતી દેતીનો જ છે. જ્યારે એક વેપારી લેવલના વ્યક્તિ રામભાઈ વસર, કે જેમનું લાલપુરમાં વેપારીઓમાં ખૂબ સારું નામ છે, એમણે જે પણ તકલીફ પડી એ કેમ પોલીસને પોતાની આપવીતી ન જણાવી શક્યા? શું હવે વેપારી લેવલના લોકો કે કોઈ પણ બાબતથી જ્યારે આત્મહત્યા કરવાનો વિચારે ત્યારે એમને કોઈ સહારો આપી શકે કે તેમને વિશ્વાસ અપાવી શકે, એનો રસ્તો કરી શકે એવો કોઈ દીવો રહ્યો જ નથી?
અને લોકોને પણ કહેવા માંગુ છું કે કેમ તમે આવું પગલું ભરતા પહેલાં પોતાની દિલની વ્યથા તમારા પરિવારજનોને કે પછી તમારા અંગત મિત્રોને ન જણાવી શકો. લાલપુર ગામના સિમેન્ટના ધંધા સાથે જોડાયેલ સ્વ રામભાઈ અરજણભાઈ વસર દ્વારા ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી. તેમના છેલ્લા શ્વાસ સમયે તેમણે તેમના વેવાઈને ફોન કરી કહેલ કે આપણા છેલ્લા રામ રામ. સામે વેવાઈ કહેતા રહ્યા કે તને શું થયું રામ, તું કંઈક કે.
હાલો.
હા ભાઈ.
શું છે ભાઈ? હાલો. હે?
છેલ્લા રામ રામ, મારે કલુનું હરીનું ધ્યાન રાખજો.
એટલે હું થયું હું ઈ કે ને?
કઈ નથી, મને કોઈ ઘરની કોઈ તકલીફ જ નથી.
હે? તું ક્યાં છો ક્યાં?
મારા ઘરનું
હાલો.
હું ક્યાં છું?
હે?
મારા હરીનું કલુનું ધ્યાન રાખજો ભાઈ, હું તને કહેવાય છેલ્લે બાકી રામ રામ.
એટલે હું છે હું ઈ કે ને મને તું?
ભાઈ મારે કોઈ વાંધો નથી, મારા ઘરનું, મારા છોકરા, મારી બાઈ, મારા છોકરાને હોવું જોઈએ તો હોવું ન થાય.
તો હું છે હું ઈ કે?
બરાબર. હા, હાલ હું રાખું ભાઈ.
થયું હું તને? તને થયું હું ઈ મને કે ને ભાઈ, આ મને ચિંતા ના કરે, તું હું થયું ઈ કે ને એક ફેરે.
કઈ નથી મને કોઈ તકલીફ.
જે હોય કે, જે હોય કે મને, જે કઈ હોય મને કે, બધી તહેવાર છે ભોગવાની, પણ તું મને કે એક ફેરે.
એ બધું હું છે ને લખતો ગયો.
એટલે હું છે કઈ કર્યું નથી ને તી?
મેં કરી લીધું બધું કરવાનું.
તું ક્યાં હો?
એ ખબર નથી મને ક્યાં છું.
હે?
ખબર નથી હવે.
લે, તું કેતા ખરી, હું ન્યા આવું. હાલો. અરે આ ક્યાં હો ક્યાં? કારણ ફોન કરો, મોટર લઈને આવે.
ભાઈ ભાઈ.
હાલો. તું ક્યાં હો? આની આ ગુડી લીધી દવા. તું ક્યાં હો? હાલો રામા. હાલો.
હા.
ક્યાં હો ક્યાં? હાલો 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 રામા, ક્યાં હો તું? તું મને સરનામું તો દે. હાલો હાલો રામા, આ તું ક્યાં છો?
રામની દવાના હિસાબે થતી ઉલટીઓ જ માત્ર ફોનમાં સંભળાઈ અને આખરે તેમનો ફોન કટ થઈ ગયો. આ કોલ રેકોર્ડિંગ તેમના વેવાઈ માલદેભાઈ નંદાણીયા, જે અપિયા ગામમાં રહે છે, સાથે વાત કરી રહ્યા છે ત્યારનું છે.
સાંજે 7 વાગ્યાના અરસાનો આ બનાવ છે અને અંદાજે 8 વાગ્યાની આસપાસ લાલપુર હોસ્પિટલમાં રામભાઈએ છેલ્લો શ્વાસ છોડ્યો. લાલપુર હોસ્પિટલમાં પરિવાર પહોંચ્યો ત્યારે તેમને પોલીસને 8 વાગ્યે ફોન કર્યો અને લાલપુર પોલીસ રાત્રિના 11:30 વાગ્યે ત્યાં પહોંચી અને ત્યારે તેમને સુસાઇડ not મળી. હવે ફરી સવાલ એ લોકોને કરવાનો છે કે જે લોકો બજારમાં એવી વાતો કરતા હોય છે કે પોલીસ સારું કામ કરે છે પણ તેને તમે નેગેટિવ news ચલાવો છો. ના, અમે નેગેટિવ news નથી ચલાવતા, અમે પોઝિટિવ news ચલાવીએ છીએ અને અમારા news જનતાની પોઝિટિવિટી પર આધારિત હોય છે. કોઈ નેતા કે પોલીસની પોઝિટિવિટી કરવા માટે કે વખાણ કરવા માટે અમે કામ નથી કરી રહ્યા. અમે માત્ર જનતાની સેવાના ઉદ્દેશ્યથી અને જનતાના ન્યાયના ઉદ્દેશ્યથી કામ કરી રહ્યા છીએ. જ્યારે પરિવારે 8 વાગ્યે પોલીસને જાણ કરી અને પોલીસ 11:30 વાગ્યે આવી. હવે થોડી વાર માટે વિચારો કે કદાચ એવું બન્યું હોત કે પરિવાર કોઈ પણ કારણોસર ત્યાં પહોંચી શક્યો ન હોત તો આટલી કલાકોમાં એ સુસાઇડ not ક્યાંક આડીઅવડી થઈ ગઈ હોત તો કોની જવાબદારી હતી? તો પોલીસ શું લખત કે અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લીધી છે? તો શું અમારે એ સવાલ કરવાનો હક નથી? આ બેદરકારીના જવાબદાર કોણ છે? શું જિલ્લાના નેતાની પકડ આવા બેદરકાર અધિકારીઓ પર રહી જ નથી? શું પોલીસ સ્ટાફ આવા કામમાં પણ આટલી મોડી પહોંચે તો પછી સાચા ગુનેગાર સુધી કઈ રીતે પહોંચી શકશે? હવે ફરી વાત કરીએ કે સ્વ રામભાઈ વસર એ લાલપુરના વેપારી હતા અને લાલપુરમાં તેઓનું ખૂબ મોટું નામ ધરાવે છે. આવા હોશિયાર વ્યક્તિએ આત્મહત્યા કરી છે ત્યારે હવે તંત્ર આના પર કેટલું ધ્યાન આપે છે એ પણ જોવાનું રહ્યું. જે આરોપીઓ છે ત્યાં સુધી તંત્ર કેટલા સમયમાં પહોંચી શકશે અને આરોપીને જેલ ભેગા કરશે એ પણ જોવાનું રહ્યું. હાલ લાલપુરમાં વસર પરિવારના મોભી સ્વર્ગસ્થ થઈ ગયા છે. પરિવારનું કહેવું છે કે કોઈ મોટી કંપની પાસે તેઓની પૈસાની લેતી દેતી હતી અને અધિકારીઓ પૈસા ન આપતા હોવાથી તેઓએ આપઘાત કરી લીધેલ છે. આ કઈ કંપની છે અને કોણ અધિકારીઓ છે એ પોલીસ દ્વારા અમોને માહિતી મળશે એટલે અમે આપ સુધી જરૂર પહોંચાડીશું અને એ સમાચાર પણ તમને આપીશું. અને મૃતક અને તેમના પરિવારજનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે સમાચાર પણ આપતા રહીશું. એક વિડીયો બતાવવા માંગુ છું જે રામભાઈના ભત્રીજાનો છે. સાંભળો તેમનું શું કહેવું છે. પરિવાર ન્યાયની વાત કરી રહ્યો છે અને ન્યાય માટે સરકાર અને પોલીસ પાસે આશા પણ રાખી રહ્યો છે. Jamnagar ના એસપી સાહેબે આવા વિષય પર ધ્યાન આપવું પડશે. લોકોને એક અપીલ કરવી પડશે, વેપારીઓને એક અપીલ કરવી પડશે કે કોઈ આત્મહત્યા જેવા પગલાં ન ભરો, કારણ કે સતત આત્મહત્યા અને હત્યાની સિરીઝ જિલ્લામાં બનતી જઈ રહી છે. એની પહેલાં પોલીસે પણ પ્રજાને એક વિશ્વાસ બેસાડવો પડશે જેનાથી આવા બનાવો અટકાવી શકાય. હાલ એવું લાગી રહ્યું છે કે આ વિશ્વાસ ક્યાંક ને ક્યાંક પોલીસ ખોઈ બેઠી છે. વનરાજ આહિરની રહસ્યમય હત્યા કે આત્મહત્યા થઈ એના તાર 3 મહિના પછી પરિવારને મળ્યા. એમનો ખોવાયેલ આઈફોન શરૂ થયો ત્યારે એ પોલીસ પાસે ગયા અને પોલીસે કહ્યું કે આ ફોનના બિલ તમે લઈને આવો.
અને પછી કહી દીધું કે તમારે અરજી લખાવવાની કોઈ જરૂર નથી, અમે અમારી રીતે કામ કરી લેશું. આનો મતલબ શું થયો? કેમ અમલદારો તમે ન્યાયાલય બની ગયા છો? તમે પોલીસ છો, તમે ન્યાયાધીશ બનવાની કોશિશ કેમ કરી રહ્યા છો? પરિવાર અરજી લખાવે છે તો લખો ને કે આવી રીતે ફોન શરૂ થયો છે, તો એમની પાસે ઓન પેપર પુરાવા તો રહે. આ ચાન્સ હતો વનરાજના હત્યારાઓ સુધી પહોંચવાનો કે કડી કે ગુથ્થી ઉકેલવાનો, અને હજુ છે જો પોલીસ ઈમાનદારીથી કામ કરવા માંગે તો. બસ છેલ્લી વાત કે ધુઆ પરિવારનો કેસ છે એની માહિતી વધારે કોઈ મળી નથી, જેટલી તમને દેખાડી હતી એટલી છે. એમના પરિવારમાંથી વિનુભાઈનો મને ફોન હતો કે તમે જે વાત કરી કે પોલીસ તપાસ કરશે તો ખ્યાલ પડશે કે કદાચ દીકરીને પણ કોઈ લોકો કનડગત કરતા હતા, એ વાત ખોટી છે, એવું કંઈ બન્યું નથી. અને આપણે પણ માની લઈએ કે એવું કંઈ બન્યું જ ન હોય. એમને એમના પરિવારે આ વાત કરી છે અને એમણે કહ્યું કે અમારા પરિવારમાં કોઈને પણ મેસેજ આવ્યો જ ન હતો. આ એમની વાત પણ અમે આપ સુધી પહોંચાડીએ છીએ અને શક્ય બનશે અને ધુઆ પરિવારના વિનુભાઈની ઈચ્છા હશે તો એમનું એક ઇન્ટરવ્યૂ કરી અને જે પણ પરિવારની વાત છે એ પણ અમે આપ સુધી રૂબરૂ પહોંચાડવાની કોશિશ કરીશું. ફરી એકવાર બધાને વિનંતી કરું છું કે જીવન એ એક સંઘર્ષ છે અને આ સંઘર્ષનું નામ જ જીવન છે. રામાયણમાં ભગવાન રામને 14 વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો, રાવણ જેવા વ્યક્તિ સામે યુદ્ધ કરવું પડ્યું, સીતા માતાને અગ્નિ તપસ્યા આપવી પડી, ખૂબ તપસ્યાઓ ભર્યું ભગવાનનું પણ જીવન હતું. અને ભગવાન દ્વારકાધીશને જોઈ લો, જેલમાં જન્મ થયો ત્યારથી લઈને છેલ્લે પારધીના તીરથી તેમને શરીરનો ત્યાગ કરવો પડ્યો ત્યાં સુધીનું એમનું જે જીવન છે એ કેટલું સંઘર્ષશીલ હતું. આપણા ધર્મગ્રંથો અને આપણા ઈશ્વર પણ આપણને એ જ પ્રેરણા આપે છે કે જે પણ આપણી સાથે થાય એના સાક્ષી બનો, એને સાક્ષી ભાવથી જુઓ, તમામ વસ્તુના રસ્તા નીકળશે. અને જ્યારે તકલીફ આવે છે તો તકલીફને દૂર થવાના રસ્તા એ સાથે જ લાવે છે. બસ આપણે એ રસ્તા ઓળખવાની જરૂર છે. જય sanatan, જય હિન્દ.